નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના ભાવનગર સહિત કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો, જેમાં ભાવનગર જિલ્લાના ધરાઈ બગદાણા સહિત કેટલાક ગામોમાં વરસાદ પડ્યો છે. તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ ચોમાસું નવસારીમાં સ્થિર થયું છે. રાજ્યમાં હાલ ક્યાંક વરસાદ તો ક્યાંક ગરમી અને બફારો અનુભવાઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસોમાં ગુજરાતનું તાપમાન કેવું રહેશે અને કઈ જગ્યાએ વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. અમદાવાદ વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે ગુજરાતમાં સાત દિવસ હવામાન કેવું રહેશે તે અંગેની માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે આગાહીમાં અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે બીજા અને ત્રીજા દિવસે ઓગણીસ અને વીસ જૂનના દિવસે માટેની આગાહી કરવામાં જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્રના બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બીજા દિવસે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. રામશ્રય યાદવે ચોથા દિવસે માટે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રામશ્રય યાદવે પાંચમા દિવસ માટે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રના રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.